પોશ વિસ્તારમાં જૈન અને અગ્રવાલ સમાજના ઘરોમાં નામ બદલી નોકરી કરી ઘરોમાંથી લાખોનો હાથફેરો કરનાર રીઢો એવા રાજસ્થાનને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. તો પોલીસે રીઢા પાસેથી લાખોની મત્તા પણ કબજે કરી હતી.
સુરત શહેરના પોશ વિસ્તારોમાં જૈન-અગ્રવાલ સમાજમાં ઘરોમાં નોકર તરીકે કામ કરી ઘરના તમામ ગતિવિધિઓ અને કિંમતી સામાન પર નજર રાખી મોકો મળે કે તિજોરીઓની ચાવી લઈ કિંમતી સામાનની ચોરી કરી નાસી જતા મૂળ રાજસ્થાનના જોધપુરના જયંતિલાલ ઉર્ફે કમલેશ ખેતમલ ઓસવાલ જૈનને ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહારાષ્ટ્રના અમરાવતીથી ઝડપી પાડ્યો હતો. પોલીસે ઝડપેલા રીઢા ઘરકાટી પાસેથી 1,44,000 રૂપિયાની રોકડ, બે એટીએમ કાર્ડ અને ત્રણ મોબાઈલ પર મળી 1,55,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઝડપાયેલા રાજસ્થાની ઉમરામાં 8, ખટોદરામાં 1 અને મહિધરપુરામાં 1 મળી સુરતમાં 10 10 ઘરોમાંથી ચોરીઓ કરી છે. તો તારીખ 9મી ઓક્ટોબરે મિલ માલિકે 20 દિવસ માટે બંગલાની સાફ સફાઈ માટે 15,000ના પગારે રાખતા 11 દિવસમાં ચોરે 6 લાખની રોકડ પણ ત્યાંથી ચોરી કરી હતી.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક રીઢો જે નોકર ચોર છે એની ધરપકડ કરી છે, જેનું નામ છે જયંતિલાલ ઉર્ફે ભાવેશ ખેતમલ ઓસવાલ, જે મૂળ રાજસ્થાનના વતની છે અને છેલ્લા ઘણા વર્ષોથી સુરત શહેરની અંદર પોશ વિસ્તાર જે છે, ઉમરા અને ખટોદરાની સારી જે સોસાયટીઓ છે એમાં નોકર તરીકે પોતે ઘરઘાટી તરીકે કામ કરવા માટે રહે છે. અને જ્યારે મકાન માલિક અથવા મકાનના જે રહેતા ઘરની અંદર રહેતા સભ્યો છે એ કઈ આગા પાછા ગયા હોય, દૂર ગયા હોય ઘરથી, એ દરમિયાન ઘરમાં રાખેલી કબાટની અથવા તિજોરીની ચાવી મેળવી લઈ અને એમાંથી ચોરી કરવાની ટેવવાળો છે. આરોપી જે છે એ અગાઉ 9 ગુનામાં પકડાઈ ચૂક્યો છે અને એ 9 ગુનાની અંદર સુરત શહેરમાં જ એણે આચર્યા છે, જેમાં તિજોરીની ચાવી મેળવી અને એમાંથી રોકડ રકમ અને ઘરેણાઓની ચોરી કરવાનો એ ટેવ ધરાવે છે. અગાઉ 9 વખતે પકડાયો છે અને દર વખતે પોલીસે એમની પાસેથી મુદ્દામાલ રિકવર કર્યો છે. આ વખતે આરોપીએ સર્જન સોસાયટીના એક બંગલામાંથી ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કરેલી હતી, જેમાં 6 લાખ કેશની ચોરી હતી. અને આરોપી ચોરી કર્યા પછી મહારાષ્ટ્ર રાજ્યની અંદર અલગ અલગ જગ્યાએ નાસ્તો ફરતો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તેના કબજામાંથી 1,45,000 રૂપિયા કેશ જપ્ત કરવામાં આવ્યા છે. આ સિવાય એણે યુકો બેંક અને એસબીઆઈ બેંકની અંદર એક બેંકમાં 1,47,000 અને એક બેંકની અંદર કોઈ 1,48,000 જેટલી રકમ એણે બેંકના પોતાના એકાઉન્ટમાં જમા કરાવી છે. આ પણ અમે અત્યારે સીઝ કરાવી છે. એટલે આમ કુલ મળીને લગભગ 4.5 લાખ રૂપિયા જેટલોનો મુદ્દામાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી ખૂબ જ રીઢો છે, અગાઉ પણ પાસામાં જઈ આવ્યો છે.
અને સુરત શહેરની અંદર અલગ અલગ નામ રાખી અને અલગ અલગ સોસાયટીઓમાં ફ્લેટ અથવા મકાનમાં પોતે કામ કરવાના અને ઘરઘાટી તરીકે કામ કરવા માટે રહે છે અને પછી એ અવશ્ય ત્યાંથી ચોરી કરીને જ જતો રહે છે. હાલમાં આરોપીની ધરપકડ કરી અને ઉમરા પોલીસ સ્ટેશનને સોંપવા માટે તજવીજ ચાલુ છે.
વધુમાં રીઢા રાજસ્થાનીએ વર્ષ 2016માં પાર્લે પોઈન્ટના બિલ્ડરના ઘરે નોકરે 1 કરોડથી વધુના દાગીનાની ચોરી કરી હતી. 11 વર્ષમાં ચોરી City Light, VIP Road, Ghoddod Road, New City Light, Vesu ભટારમાં, એટલે કે સુરત શહેરમાં ઘણી બધી જગ્યાએ ચોરી કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.